પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિનની ઉજવણી ભાગરૂપે શ્રીરંગ રાજેશ આઈરે તથા સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ સમતા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું પંદરમી ઓગસ્ટ એટલે આઝાદીનો પર્વ આ પર્વની દેશભર આન બાન અને શાંતિ ગર્ભભેર રાષ્ટ્રધ્વજને વંદન કરવામાં આવે છે અને તિરંગા યાત્રા કાઢવામાં આવે છે જેથી લોકોમાં દેશ પ્રત્યે સહાનુભૂતિ અને દેશભાવના જાગૃત થાય તેમજ દેશપ્રેમ જાગે તે હેતુથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવે છે આવી જ રીતે શ્રીરંગ રાજેશ આઈરે તથા સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ સમતા દ્વારા તિરંગા યાત્રા આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વડોદરાના શહેર ભાજપ કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આઈરે વોર્ડ નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આઈરે ગોપાલ સોરઠિયા સહિત વોર્ડ નવના મતવિસ્તારા રહીશો દ્વારા તિરંગા યાત્રામાં જોડાયા હતા આ તિરંગા યાત્રા અક્ષર એપાર્ટમેન્ટ સાંઈબાબા મંદિર વ્રજભૂમિ વૈકુંઠ ફ્લેટ સ્વતંત્ર સેનાની નગર ખાતે પૂર્ણ થઈ હતી આ તિરંગા યાત્રામાં વિસ્તારના રહીશો હાથમાં તિરંગો લહેરાવીને દેશભાવના જાગૃત કરી હતી ડીજેના તાલે દેશભક્તિના ગીતોના તાલે નીકળેલી તિરંગા યાત્રાએ વિસ્તારમાં દેશભક્તિનો માહોલ સર્જ્યો હતો ઓગણસી માં સ્વતંત્રતા પર્વ નિમિત્તે વડોદરાના તમામ નગરજનોને આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવિયે છે ત્યારે સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ તેમજ અમારા માધ્યમથી આજના દિવસે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે આ સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ કે જેના તમામ જે યુવક મંડળ છે તેના ગણપતિના જ્યારે ગણપતિ ઉત્સવ આવી રહ્યો છે તો તમામ યુવાનો અમારી સાથે એકત્રિત થઈને તેમની પણ એક આગ્રહ હતો કે અમારા વિસ્તારની અંદર જે રીતે માનનીય પ્રધાનમંત્રી શ્રીએ જે આહવાન કર્યું હતું કે હર ઘર તિરંગા

વૈકુંઠ યુવક મંડળ છે જગન્નાથ યુવક મંડળ અને સ્વતંત્ર સેનાની યુવક મંડળ આ તમામ યુવક મંડળ એકત્ર થઈને આજના દિવસે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવે સમગ્ર દેશભર ની અંદર જ્યારે આજે સ્વાતંત્ર દિવસની જ્યારે ઉજવણી થાય છે આજે ઓગણીસ સ્વાતંત્ર દિવસ નિમિત્તે સમગ્ર વડોદરા શહેરવાસીઓને સમગ્ર દેશવાસીઓને અને આજનો દિવસ એટલો આનંદ છે આમ તમે જુઓ તો સાધારણ રીતે દરેક કોઈ એનજીઓમાં હોય કોઈ કોર્પોરેશનમાં હોય કોઈ પ્રાઇવેટ ફેક્ટરીઓમાં હોય પણ આજે એક સૌથી વધારે આનંદ છે કે જે અમારો વિસ્તાર એટલે જે મધ્યમ વર્ગનો વિસ્તાર છે તમે જુઓ કે બહુ મોટા લોકો ગાડી વાળા બહુ મોટા થાય ત્યારે લોકો આજના દિવસે દિવસે આરામ કરતા હોય છે અમારા વિસ્તારના નાનામાં નાનો છોકરો પણ સાયકલ પર પોતાનો ધ્વજ કરીને કારણ કે જે દેશ માટે જે આઝાદી આપણે ઓગણીસો સુડતાલીસ પછી જે મેળવી છે એ આઝાદીના ભાગરૂપે આજે તમે નાના અમારા વિસ્તારની અંદર ઓમ સાઈ યુવક મંડળ સાથે સાથે અમૃતનગર વ્રજભૂમિ વૈકુંઠ એવી રીતે સ્વાતંત્ર સેનાની મયુર પાર્ક લક્ષ્મીનગર અક્ષર એપાર્ટમેન્ટ થી માંડીને થેઠ સુધીના બધા જ અમારા સમસ્ત હાઉસિંગ બોર્ડ યુવાનો સવારથી થી પોતા હાથમાં ધ્વજ લઈને કારણ કે આપણું આન બાન શાન જે આપણા શહીદો આપણને જે આપણને આઝાદી અપાઈ છે અને આઝાદી પછી જે સ્વતંત્ર અમારો આ એક વિસ્તાર છે જેમાં ઝાંસી રાણીનો રસ્તો એ કે સાથે સાથે અહીંયા ચંદ્રશેખર આઝાદ હોય એકલવ્ય હોય મા હોય અને જેની અંદર દરેક તહેવારો એ ગણપતિ હશે નવરાત્રી હશે સાથે સાથે આ જ વિસ્તારમાં હવે અમે દહીહંડી પણ કરવા જઈએ છીએ આજે સૌ યુવાનોને અને સાથે સાથે વડીલો પણ પોતે સહેવા સવારથી અલગ અલગ જગ્યા પર પોતાના ઘર પર તિરંગો લહેરાઈને ને આ જે આપણું આવનારું ભવિષ્ય છે આપની પેઢી છે કે જે લોકોને આપણા દેશના જે રીતના ગાંધીજી હશે સુભાષચંદ્ર બોઝ હશે શહીદ ભગતસિંહ હશે જે લોકોએ આપણને જે શહીદો વરીને આપણને આઝાદી અપાય છે એ લોકોને આજે શ્રદ્ધાંજલિ આપીએ છીએ સાથે સાથે સમગ્ર અમારા સમસ્ત હાઉસિંગ બોર્ડના વીડો વડીલો હશે અને યુવાનોને ખાસ કરીને અભિનંદન આપીએ છીએ આજના દિવસે આ એક રેલીનું અહીંથી અમે પ્રસ્થાન કરીને અમારા સમગ્ર હાઉસિંગ બોર્ડની અંદર આ રેલી સ્વરૂપે વધાર જશે અને અમારા જે દેશ માટે જે લોકો આજે આવુતિ આપી જે શહીદો થયા છે આજે એ લોકોને અમે કોટી કોટી શ્રદ્ધાંજલિ આપીને નતમસ્તક વંદન કરીએ છીએ વિસ્તારના સૌ યુવાનોને પણ નતમસ્તક વંદન કરીએ છીએ સૌ વડીલોને પણ અને સમગ્ર હાઉસિંગ બોર્ડના સૌ યુવાનોને અને ગોપાલભાઈ સાથે એમની સમગ્ર ટીમ દરેક યુવાનો દરેક યુવક મંડળના સૌ યુવાનો પણ આજે જોડાયા છે બહેનો પણ જોડાયા છે તો સમગ્ર લોકોને આજના દિવસે આ સ્વતંત્ર પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ